પુસ્તિકા ગુરુ નહીં માર્ગદર્શક. પરમ પૂજ્ય પિતાશ્રી મહીજી જોરાભાઈ પટેલના સ્મરણાર્થે અને એમની સાથે જ એમને અર્પિત કરતા, શ્રદ્ધા સાથે એમના ચરણોમાં સમર્પિત કરતા ભવાનીપુરા, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદમાં પ્રસિદ્ધ સાથે એમને અર્પણ કરતા એવા પ્રવીણભાઈ મહીજીભાઈ પટેલ અને મંજુલાબેન પ્રવીણભાઈ પટેલ દ્વારા અને તેમના પરિવાર દ્વારા આ નાના પુસ્તકનું પ્રસિદ્ધિકરણ થયું છે. એની પ્રસ્તાવનાને નાના વિચારની અંદર જોઈએ તો ગુરુ નહીં માર્ગદર્શક. હિન્દુ પ્રજા માટે સૌથી મોટો અને સળગતો પ્રશ્ન છે દુર્બળતામાંથી મુક્ત થઈને બળવાન બનવાનો. સદીઓથી આ પ્રજા દુર્બળ રહી છે, તેથી તો તે ગુલામ અને દરિદ્ર રહી છે. જો તેને સુખી કરવી હોય તો સર્વપ્રથમ તેને બળવાન બનાવવી જોઈએ. તેને બળવાન બનાવવા માટે થોડા વિચારો અહીં રજૂ કરવામાં આવ્યા છે. આ માત્ર માર્ગદર્શન છે. Swami Sachchidanand, Bhakti Niketan Ashram, post box number 19, Dantali, Petlad, જિલ્લો આણંદ 388450, ગુજરાત. ફોન નંબર 02697 252480. સ્વામીશ્રીના વિચારોને પ્રદર્શિત કરતી આ નાની પુસ્તિકામાં જુદા જુદા વિષયોને ધ્યાનમાં લઈ અને એક માર્ગદર્શક વિચારોનું સંમિશ્રણ આપેલું છે. એક મુદ્દો, માર્ગદર્શક વિચાર. સ્વામી કહે છે, તમે સમીકરણ સાથે એકેશ્વરવાદી બનો, અર્થાત ઈશ્વર એક જ છે, પણ સમીકરણ એટલે કે દેવ દેવીઓ, અવતારો વગેરેનો નિષેધ કર્યા વિના તેમનો એક જ ઈશ્વરમાં સમાવેશ કરી લેવો તે, જેથી કોઈનું પણ ખંડન કર્યા વિના બધામાં એક જ ઈશ્વરના દર્શન થઈ શકે. અન્ય મુદ્દાને ચર્ચતા સ્વામી કહે છે, પોત પોતાની શ્રદ્ધા ભાવના પ્રમાણે વ્યક્તિ સાકાર અથવા નિરાકાર પ્રકારની ઉપાસના કરી શકે છે. ક્ષમતા ભેદથી બંને માર્ગો સ્વીકાર્ય છે. એક મુદ્દાને જણાવતા સ્વામી કહે છે, કદી પણ કોઈ દિવસ કોઈ જીવતા માણસને ભગવાન માનવો નહીં. માણસ એ માણસ જ છે, ભગવાન નથી. સામાજિક બાબતને ધ્યાનમાં લેતા સ્વામી કહે છે, બને ત્યાં સુધી કોઈ પુરુષે કે કોઈ સ્ત્રીએ જીવનભર એકાકી રહેવું નહીં.
પોતપોતાને યોગ્ય પાત્ર મેળવીને લગ્ન પુનર્લગ્ન કરી લેવા. સ્વામી કહે છે, વિશ્વ વાત્સલ્ય ભાવ રાખો, સૌની પ્રત્યે મૈત્રી ભાવ વધારો. વ્યક્તિ પૂજાની બાબતમાં સ્વામી કહે છે, વ્યક્તિ પૂજા અને વંશ પૂજાનો ત્યાગ કરી ગુણ પૂજા કરવી. ગુણો વિનાની વ્યક્તિ અને ગુણો વિનાનો વંશ પૂજવાથી પ્રજાનું પતન થાય છે. દુર્ગુણીઓ પૂજાય છે અને ગુણવાનોને ઠોકરો લાગે છે. માટે હંમેશા ગુણ પૂજા કરવી. વર્ણ વ્યવસ્થાની બાબતમાં સ્વામી કહે છે, જન્મથી કોઈ ઊંચ નથી કે નીચ નથી. જન્મજાત ઊંચ નીચ બનાવનારી ધર્મ વ્યવસ્થા અને સમાજ વ્યવસ્થાનો ત્યાગ કરવો. બધા પ્રભુના બાળકો છે, એટલે કોઈની સાથે જન્મ માત્રથી ઊંચ નીચનો ભેદ ના રાખવો. સૌ પોતપોતાની યોગ્યતા પ્રમાણે શૈક્ષણિક, આર્થિક બાબતોમાં લાભો પ્રાપ્ત કરી શકે છે તે જ યોગ્ય છે અને એ પ્રમાણે પ્રાપ્ત કરે તે યોગ્ય છે. સૌને સમાન તકો મળવી જોઈએ. અન્ય સમાજ સાથેના સહકારમાં સ્વામી કહે છે, પ્રજાની એકતા અને દ્રઢતા કરવા રોટી બેટી વ્યવહારને ઉદાર બનાવો. આભડછેટિયા ધર્મોથી મુક્ત થવું. સ્વચ્છતા હોય ત્યાં કોઈ કોઈનાથી અભડાતો નથી. આવી જ રીતે કન્યાની લેવડ દેવડમાં પણ ઉદારતા રાખવી. બને ત્યાં સુધી પોતપોતાની જ્ઞાતિમાં લગ્ન કરવા, પણ કદાચ બીજી જ્ઞાતિમાંથી કન્યા લાવવી કે આપવી પડે તો પણ ઉદારતા રાખવી. અરે, બીજા ધર્મમાંથી પણ કોઈ સુશીલ કન્યા આવતી હોય તો સ્વીકાર કરવો. શારીરિક અને આર્થિક રીતે સક્ષમ એવી. લગ્ન સંબંધે સ્વામી કહે છે, પ્રત્યેક વ્યક્તિએ લગ્ન જરૂર કરવા. કોઈ મહત્વના હેતુ વિના એકાકી ના રહેવું. સ્ત્રી પુરુષના અને પુરુષ સ્ત્રીના શીલ અને ચારિત્ર્યનું રક્ષણ કરે છે. બંને એકબીજાને ચારિત્ર આપે છે, એટલે લગ્ન જરૂર કરવા. એ બાબતમાં સમજાવતા સ્વામી આગળ કહે છે, હજારો પ્રયત્ન કરવા છતાં પણ જો કોઈને એવું લાગે કે લગ્ન જીવન જામતું નથી અથવા તો જામતું ના હોય, તો બંને એ રાજી ખુશી થઈને હસતા હસતા જુદા પડવું, એકબીજાને પજવવા નહીં. આ બાબતમાં વધુ આગળ સ્વામી કહે છે કે જો બાળકનું ભવિષ્ય બગડતું હોય અને પોતે એકાકી રહેશે તેની ખાતરી હોય તો તેવી વ્યક્તિ એકાકી રહી શકે, કે અનુભવે ભવિષ્યમાં સમજાય કે એકાકી રહી શકાશે નહીં તો ભૂલ સુધારી લેવી, અર્થાત લગ્ન કરી લેવા. સ્વામી કહે છે, છોકરા છોકરીઓને ક્ષમતા પ્રમાણે ખૂબ ભણાવવા અને પોતાના જીવનસાથીની પસંદગીની પ્રાથમિકતા આપવી. પુત્ર અથવા પુત્રીના જન્મને સરખું મહત્વ આપવું, કારણ કે બંને પૈડાની સરખી જરૂરિયાત છે. એક પૈડે રથ ના ચાલે. છોકરા અને છોકરીઓએ લગ્ન જેવા મહત્વના નિર્ણયોમાં માતા પિતાના અનુભવોનો લાભ લેવો, અર્થાત તેમની સલાહ લેવી, સલાહ પ્રમાણે વર્તવું, ના છૂટકે જ સલાહની અવહેલના કરવી જોઈએ.
દહેજ વિશે સ્વામી કહે છે, દહેજ જેવા કુરિવાજોનો ત્યાગ કરવો. કન્યા વિક્રય કે વર વિક્રય બંને ત્યાજ્ય ગણવા. વધારે વાસ્તવિકતાને ધ્યાનમાં લઈ સ્વામી કહે છે, લગ્ન આદિ વ્યવહારિક પ્રસંગો શક્તિ કરતા વધારે ખર્ચ કરવો નહીં, પોતાની શક્તિ અનુસાર જ વર્તવું. સાધુવાદને સમજાવતા સ્વામી કહે છે, કોઈએ સાધુ ના થવું પણ સેવક થવું. સાધુ થઈને પરાવલંબી પરોપજીવી જીવન જીવવું તેના કરતા સેવક થઈને સેવાભાવી જીવન જીવવું વધારે સારું છે. સ્વામી પોતાની જ નિષ્ઠા પ્રમાણે દરેક વ્યક્તિને વર્તવા કહે છે, બને ત્યાં સુધી પોતાની મહેનતનો હકનો રોટલો ખાવો. અણહકના લચપચતા લાડુ મળે તો પણ તેનો ત્યાગ કરવો અને એ પ્રમાણે રહેવાથી જીવનને વધારે સુશોભિત કરી શકાય છે. હિંસા અહિંસાને સમજાવતા સ્વામી કહે છે, ના હિંસાવાદી થવું કે ન અહિંસાવાદી થવું, પરંતુ વાસ્તવવાદી થવું. જે સમયે જે કર્તવ્ય હોય તે કરવું. હિંસાનો અહિંસાવાદો અંતિમવાદો છે, તેનાથી બચવું. અને સમજતા કહે છે, હિંસાવાદ, હિંસા કે અહિંસાવાદ આ બધા અંતિમવાદો છે, તેનાથી બચવું. શસ્ત્ર વિશે હિન્દુઓને સમજાવતા સ્વામી કહે છે, પ્રત્યેક હિન્દુએ શસ્ત્રધારી થવું. કાયદાને બાદ ન આવે તેવું એકાદ શસ્ત્ર તો જરૂર રાખવું. શસ્ત્ર માણસને નિર્ભય બનાવે છે અને હિંમત આપે છે. એક હાથમાં માળા અને બીજા હાથમાં શસ્ત્ર, બંનેની ઉપાસના કરવી. શસ્ત્ર કે શક્તિનો કદી દુરુપયોગ ના કરવો. શસ્ત્ર અને શક્તિ પોતાની સ્વજનની તથા ગરીબોની રક્ષા માટે છે, કોઈને સતાવવા માટે નથી, તેની ખાતરી રાખવી. ભવિષ્યમાં ગમે ત્યારે યુદ્ધ કરવું પડશે જ એમ સમજીને હંમેશા પૂરેપૂરી તૈયારી રાખવી, કદી ગફલતમાં ના રહેવું. પારિવારિક સંબંધોમાં સ્વામી કહે છે, પોતાના પરિવાર પ્રત્યે જવાબદારીઓ પૂરી કરવી. બને ત્યાં સુધી કોઈની સાથે યુદ્ધ ના કરવું. હજાર પ્રયત્નો કરીને પણ યુદ્ધને ટાળવું. પણ જ્યારે બધા પ્રયત્નો નિષ્ફળ જાય અને નિષ્ફળ નીવડે ત્યારે છેવટના ઉપાય તરીકે પૂરી શક્તિથી યુદ્ધ કરી લેવું. આસ્તિકતા અને નાસ્તિકતા બાબતમાં સ્વામી સમજાવે છે, કદી નાસ્તિક ના થવું. આ અનંત બ્રહ્માંડોની સર્વોપરી કોઈ શક્તિ છે જેને આપણે ઈશ્વર કહીએ છીએ, તેમ માનીને તેની ઉપાસના કરવી. જે લોકો ધર્મ કે અધ્યાત્મના નામે લોકોના ઘરભંગ કરાવતા હોય, મા બાપ કે પત્ની બાળકોને છોડાવતા હોય, તેમનો સંગ ના કરવો. તેમનો સંગ ધર્મના નામે કુસંગ છે.